કચ્છમાં થોડાક સમયથી એવી એવી ઘટનાઓ બની રહી છે, એ ઘટનાને લઈને એક ચિંતાનો વિષય થઈ રહ્યો છે. એક્સિડન્ટ કેસ હોય, મારામારીના કેસ હોય કે પછી કોલેજમાં ભણતી છોકરીઓનો ગળા પર છરી રાખીને મારી નાખવાના કેસ હોય કે પછી હત્યાના બનાવ હોય, થોડા સમયમાં આવી ઘટનાઓ સામે આવી રહી છે. એવો જ એક નવો કિસ્સો આપણી સામે આવ્યો છે, જે ઘટના મુન્દ્રામાં બનેલી છે. આ ઘટનાને લઈ મુન્દ્રા શહેરના લોકો સંપૂર્ણ રીતે શોકના માહોલમાં હોય તેવું લાગી રહ્યું છે. ઝારખંડ રાજ્યના ઓમચંદ્ર માજી આશરે 20 વર્ષના યુવકની હત્યા કરાઈ હોવાનું સામે આવ્યું. 2 દિવસ પહેલા મુન્દ્રા આવેલ આ યુવકનું મૃતદેહ આજે સવારના સમયગાળા દરમિયાન બોરાણા રોડ પર આવેલ યશ એન્ટરપ્રાઇઝેશન સામે બાવળની ઝાડીઓની નજીક આવેલી પાઇપલાઇન પાસે મળી આવ્યું. મુન્દ્રા જેવા ઔદ્યોગિક વિસ્તારમાં થયેલી આ હત્યાની ઘટનાએ લોકોમાં ચકચાર મચાવી રહી છે. એક તરફ કચ્છ જિલ્લામાં સતત ગુનાખોરીના બનાવો સામે આવી રહ્યા છે, ત્યારે આ બનાવથી સુરક્ષા વ્યવસ્થાને લઈને સવાલો ઊભા થયા છે. આ હત્યા કોણે અને ક્યારે અંજામ આપી તે મુદ્દે પોલીસે તપાસ શરૂ કરી છે. Bureau report, Kutch Seva news, Mundra.
અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને હા, શેર કરવાનું જરૂર ભૂલતા નહીં.